સતત પડી રહેલા વરસાદની અંદર કપાસના છોડની અંદર આ ટાઈપના જે કેરી છે એ બળી જવા પામી છે. આપ જોઈ શકો છો, વરસાદ હજુ ચાલુ જ છે અને કપાસના છોડની અંદર કેરીની આવી હાલત થઈ છે. તો તમારે પણ કપાસની અંદર આવી કેરી થઈ ગઈ હોય તો કમેન્ટમાં જણાવો. દરેક જગ્યાએ સેમ ટુ સેમ પ્રોબ્લેમ છે. વધુ વરસાદ પડવાથી કપાસના પાકની અંદર આ હાલત થાય છે.